માતાજી મિત્રો, તે ફરી એક નવો વીડિયો લઈને આપણે આવી ગયા છે. તો આજે આપણે જવાનું છે પાઈટે માછલા પકડવા, કેમ કે બકાઈટમાં ને એમાં ઓછા પડી ગયા છે. તો હાલો આપણે જઈ પાઈટે. તે ફાઇનલી મિત્રો, આપણે આપણા લોકેશને પહોંચી ગયા છે. તો હવે પેલા પટ્ટીઓ નાખી દઈને પછી કરશું પાખાના ઘા.
A few moments later.
Finally મિત્રો, આપણે પટ્ટી બટ્ટી નાખી દીધી છે. તો આપણે પટ્ટી નાખતા નાખતા તમે માછલા બાંધવા મીના છે. જો ડોગલા અંદર ડૂબવા મીના છે. તો એ હવે થોડાક પાખાના ઘા કરી દો એટલે થોડાક કંઈક જાજે આવે. ચાલો પેલા ઘા કરી લે, પછી જોઈ કેટલા આવે છે.
तो चलिए शुरू करते हैं।
A few moments later.
Finally મિત્રો, આપણે પાખાના ઘા કરી લીધા છે. તો આજ પાખામાં આપણે હારામાં હારી બાકાજી બોલાવી દીધી છે. તો જા રહ્યા માછલા. હિતેશભાઈ, જરાક લઈ આવો તો ભાઈ. તે જા રહ્યા મિત્રો, આપણે એક ગમલો ભરાઈ ગયો છે, હજી પટ્ટીના તો બાકી છે. આ આપણે પાખામાં પકડ્યા છે. એ હેલ્પર, આમ હરખા રાખો. જા રહ્યા. આમાં કટલા, મોરાખાન, કાંગસા સારા ડાહા હોતા સો બે દૂધ પાકમાં.
A few moments later.
તે ફાઇનલી મિત્રો, આપણે પટ્ટી જોવા પડી ગયા છે. તો છેડે છેડે આપણે ચાલુ કરી દે તો છેડે કંઈક હલાવે છે. કાંગસું છે ઈ. આગળ જોતા જઈએ હવે. ગોલ બાજુના ભાગમાં તો હશે જ. ચાલો થોડાક આમ એમને આગળ વૈયા જાય હાકીને. પટ્ટી તો આપણી નવી થવાની છે, આમાં ફેર વિનાની વાત છે. આપણે પટ્ટી જે જગ્યાએ નાખી છે. અહીંયા આ કંઈક છે એ એ એ એ કાંગસો. આ થોડો મોટો કાંગસો છે. ભલે પડ્યો ખરી જાય, જોઈ પછી બીજું બધું દેખાય. આગળ હજુ કંઈક મોટું હલે છે. કંઈક હલે છે.
ક્યાં ગયું? આયા છે સિંગા, કિલા એકનું છે. પાણી વરતી ખાલી કાઢતા જાઓ, બરાબર, ખાલી ધ્યાન મારતા જાય. આમાં હોય એમને બધી હલાતા હલાતા પટ્ટી નાખી દીધી છે, અલગ અલગ નહીં. લાંબી લાંબી ઓડો સીધો ઉપાડી નહીં. ઓલા પણ છે કઈ નથી, ઓલી બાજુ ઓડામાં જાય. ગુસ્સા એવા છે આમાં તો પાઇપમાં. હલવાય સિવાય બીજું કંઈ કામ જ નથી જોવાનું. થોડુંક થઈ જાય, હલવાઈ ગઈ. આમાં કંઈક મોટા હાલે છે આગળ, ઇધર ક્યાંક છે આર્ય. એક કટલો છે ને મોરાસી બે આયરે આવ્યા. એમાં નથી કરી, આપણે આગળ જતા આગળ આગળ પાછું બીજું સિંગારું હતું. એ મોટું છે, નથી કરીને બસ ઓલા નાખ શિકાર વિના આપણે તો ટાઈટ એવી આવો. પટ્ટી હોય આપણે આમને મૂકી દેવું આપણી પાઇપમાં, એટલે હવારે થોડાક આવી જાય. એકવાર પટ્ટી નાખવાની ને બે દી આંકવાની, કેમ કે એક તો માન માન મેળે આવ્યું હોય ને એમાં આપણે કાઢી લઈએ એટલે ન હાલી. એટલે હું માછલા પેક હોય ને સાંજે પાછા હેરફેર થાય, અટાને બેસી જાય છે કડુમાં પાછા સાંજે દબાઈ દબાઈ. ચાલો મિત્રો, પટ્ટી તો પૂરી થઈ ગઈ, તો માછલા કાઢ લે હંધાઈ, પછી કાંઠે જઈ જોઈ કેટલા છે.
A few moments later.
Finally મિત્રો પટ્ટી બટ્ટી જોઈ નવરા થઈ ગયા તો માછલા તેમ તો ઘણા આવ્યા છે. તો આ રહ્યા જો આ બધા માછલા. હાલો તીર્થેશભાઈ દેખાડો તો. તો આપણે હેલ્પરને આપણે બોલાવી લીધા છે, કેમ કે આપણે હેલ્પરને મુકાર નથી થતા, હવે ઘણી જ નાખવાના થાય છે. જલ્દી કરો હાલો. તો જો આપણે હેલ્પર એક લઈને આવ્યા, તો આ હાંધે પટ્ટીના માછલા છે. આપણે પટ્ટીમાં બધે મોટા આવ્યા છે. લેતા આવો ભાઈ, ઓલો ગમલો તો લેતા જાઓ, એ ભેગા જ રાખો ને. હેલ્પર નીંદરમાં હોય ને એવું લાગે છે. હેલ્પર નીંદરમાં છો?
ગજબ બેઇજ્જતી હૈ.
જલ્દી કરો જલ્દી કરો, કેમ ખાધું ન હોય એવું લાગે છે. હમ. હેલ્પર એને હેઠળ ગવામાં ને તૂટી જાય ગમલો. તો જો આપણે હેલ્પર ઉપડે છે માન માન. આજ લગભગ આપણે પચાસ કિલો જેવો માલ ઉપાડી લીધો છે. એમાં કટલા મોરાખા કાંગસા બધું ભેગું છે આપણે. વાંધો ન, તમારે નથી દેખાડો, મારા વ્યુઅર્સને ખબર છે હું માછલા લેવા છે ને. ઓવર સ્માર્ટ બનો માં ભાઈ. તો મિત્રો તમે જોઈએ આપણે એટલા માછલા લાવ્યા, તો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો. તો મળશે આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.